લોકગાયક વિજય સુવાળાની મુશ્કેલીમાં વધારો થયો છે. વિજય સુવાળા સહિત 50 લોકો સામે ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વિજય સુવાળાએ 50થી વધુ મિત્રો સાથે મળીને ઓઢવ વિસ્તારને બાનમાં લીધો હતો. દિનેશ નામના વ્યક્તિને મારવાનું કહીને વિજય સુવાળાએ ત્રાસ મચાવ્યો હતો, જેથી ઓઢવ પોલીસમાં વિજય સુવાળા, યુવરાજ સુવાળા, રાજુ રબારી, વિકી અને સુરેશ દેસાઈ સહિતના લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ઓનલાઈન પર સંવાદદાતા અનિતા જોડાયા છે. અનિતા, જણાવશો કે લોકગાયક વિજય સુવાળા છે તેની મુશ્કેલીમાં વધારો થયો છે, શા માટે 50 લોકોનું ટોળું છે તેણે આ વિસ્તારને બાનમાં લીધો હતો, શું હતી આ સમગ્ર ઘટના?
જી, ખાસ તો જે પ્રકારે વિજય સુવાળા અને તેની સાથેના તેના મિત્રો સહિત 50થી વધુ લોકોના ટોળા દ્વારા બાનમાં લેવાનો સમગ્ર મામલો સામે આવ્યો છે, જેને લઈને હાલ તો પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ખાસ તો ઓઢવ વિસ્તારમાં જે એસ્ટેટ બ્રોકર તરીકે કામ કરતા જે દિનેશભાઈ દેસાઈ જે છે તે પોતે રાજકીય આગેવાન પણ છે અને રાજકીય કિન્નાખોરી રાખીને આ પ્રકારનું કૃત્ય કર્યું હોવાના આક્ષેપો તેઓ કરી રહ્યા છે. અને 2020માં તેઓની વચ્ચે વિજય સુવાળા અને આજે દિનેશભાઈ છે તેઓની વચ્ચે જે સંબંધ હતા, પરંતુ કોઈ કારણસર તેઓને ઝઘડો થતા તેઓએ આજે એનો બદલો લેવા માટે આ પ્રકારનું કૃત્ય કર્યું હોવાનું આક્ષેપો ફરિયાદમાં કરવામાં આવ્યા હતા. હાલ તો સમગ્ર મામલે ઓઢવ પોલીસ દ્વારા આજે વિજય સુવાળા સાથે અન્ય તેમના જે મિત્રો જે છે યુવરાજ ઉર્ફે યુવરાજ સુવાળા અને જે રાજુ રબારી અને વિક્કી સુરેશ દેસાઈ નામના જે શખ્સો છે તેઓની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. ખાસ તેઓના વચ્ચે કઈ બાબતે તકરાર હતી ને આ પ્રકારે મોટી સંખ્યામાં જે ગાડી સાથે તેઓ ત્યાં પહોંચ્યા હતા તેમના નિવાસસ્થાને અને જે પ્રકારે રોડ ઉપર તેઓ શક્તિ પ્રદર્શન કર્યું હોય તેવા આક્ષેપોના પગલે હાલ તો પોલીસે ગુનો દાખલ કર્યો છે અને ખરેખર ઝઘડો અને અદાવત કઈ બાબતની હતી તેની મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
જી જી અનિતા, બિલકુલ બિલકુલ અનિતા, આભાર માહિતી સાથે.
જી.
તો અમારી સાથે દિનેશભાઈ દેસાઈ પણ જોડાઈ ગયા છે કે જેઓ ફરિયાદી છે. દિનેશભાઈ, જણાવશો કે શું હતી આ ઘટના, શા માટે 50 લોકોનું ટોળું ત્યાં ધસી આવ્યું હતું, શું બનાવ બન્યો હતો?
બેન, આ પૂરી રાજકીય કિન્નાખોરી છે અને રાજકારણમાં એ આમ આદમી પાર્ટીમાં જોડાયો આ ભાઈ, એ પછી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી એનો આ 4 વર્ષથી, છેલ્લા 4 વર્ષથી સંઘર્ષ મારી જોડે ચાલુ રહેતો હતો. જે તે દિવસે ઘટના બની તે દિવસે દારૂના નશામાં આ લોકો બધા 50, 60, 70 લોકો 20 ગાડીઓ અને 9-10 બાઇકો સાથે ઓઢવ ખાતે જે મારી ઓફિસ છે જ્યાં હું હાજર હતો નહીં, અને ત્યાં આગળ આવી અને લાકડી, ધારિયા, તલવાર સાથે હુમલો કરવાની કોશિશ કરી અને તે પછી અમારા વસાહતના લોકો આવવાથી તે લોકો ત્યાંથી ફરાર થઈ ગયા.
પરંતુ કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો હતો? શું એ લોકોનું શું કહેવું હતું? કોઈ માંગ છે કે શું તમારી પાસેથી?
મારી જોડે અવારનવાર અલગ અલગ લોકો દ્વારા કંઈક ને કંઈક માંગણી કરતા હોય છે. હવે
કેવા પ્રકારની માંગણીઓ દિનેશભાઈ?
એ રાજકારણ છોડી દેવાની માંગણી કરતા હોય છે, પૈસા આપવાની માંગણી કરતા હોય છે. આ બધી માંગણીઓ મારી જોડે કરતા હોય છે કે ભાઈ, તું 15 વર્ષથી રાજકારણમાં છું તો રાજકારણ છોડી દે, એવી પણ માંગણીઓ કરતા હોય છે.
બિલકુલ દિનેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. પ્રખ્યાત લોકગાયક વિજય સુવાળાની મુશ્કેલીમાં હવે વધારો થયો છે. વિજય સુવાળા સહિત 50 લોકો સામે ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વિજય સુવાળાએ 50થી વધુ મિત્રો સાથે મળીને ઓઢવ વિસ્તારને બાનમાં લીધો હતો. દિનેશ નામના વ્યક્તિને મારવાનું કહીને વિજય સુવાળાએ ત્રાસ મચાવ્યો હતો, જેથી ઓઢવ પોલીસમાં વિજય સુવાળા, યુવરાજ સુવાળા, રાજુ રબારી, વિક્કી અને સુરેશ દેસાઈ સહિતના લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે.